Swaminarayan ભગવાનને રાજભાઈએ પૂછ્યું. રાજભાઈ બહુ મોટા ભક્ત હતા, ખૂબ તપસ્વી, ખૂબ નિયમ ધર્મવાળા અને ખૂબ ભક્તિવાળા. ભગવાન સિવાય કોઈ ઈચ્છા જ નહીં. રાજભાઈએ મહારાજને પૂછ્યું કે ભગવાન તમે ખરેખર રાજી થાઓ તો શું કરો? મારે કે જાણવું છે. મારે કે ધોયેલા મૂરા જેવા કરી નાખો. એટલે હાડકું હોય ને એ માખ ઉપર ના બેસે એવા તમને કરી નાખો. હા, નિર્વાસનિક. ભગવાન બીજો કંઈ રહે જ નહીં. તો આ ભગવાન પ્રોસેસ. swaminarayan ભગવાન મારે તમે મારા કહેવા છો તો મારે તમારામાં તલ માત્ર કસર રહેવા દેવી નથી. આપણે ગાળે ગાળા રાખીએ છીએ. એ ભગવાન આમ ખેંચે અને આપણે આમ ખેંચે. શું બધા કરવું શું ભગવાન? તો એ બધા મૂળ કારણ અજ્ઞાન છે. પહેલા આપણે વાત કહી ને, પૈસામાં આપણે એવું સુખ માની બેઠા છીએ અને એના માટે બસ બીજી કાંઈ 24 કલાક રટન એની જ છે. એનો વાંધો નથી, પૈસા કમાવજો swaminarayan ભગવાન કહે છે ને, પણ પછી એનો ઉપયોગ અંગ્રેજીમાં કહેવાય છે, if you command your wealth, you are free and rich. If wealth command you, you are poor indeed. પૈસા આવે ને પછી એના ઉપર સત્તા, પૈસો આપણા પર સત્તા જમાઈ દે છે. હા, હવે અમેરિકામાં એક જગ્યા ગયા હતા પધરામણી, તે નીચે બેસમેન્ટમાં એક મોટી તિજોરી હતી, 14 બાય 14 બાય 10 ફૂટ તિજોરો. અમે 10 જણ અંદર ઠાકોરજી લઈને આટોમાં નીકળી ગયા. બસ ઓલા ભાઈને કે આટલી મોટી તિજોરી તો કેમ? કે ના ના, કે મેં નથી બનાવી, ઘાસ ભરવા બનાવ. આ તો આ કાટમાલ, આ મકાન લીધું ને એના ભેગા કાટમાલ તરીકે આવી છે. મેં કે આવું કેવું? પછી થોડા ઊંડા ઉતર્યા, આ તિજોરીમાં લગભગ 50 મણ સોનું હોય ને તો કંઈક લેખે લાગે, બાકી તો આ કોઈ અર્થ નથી આટલી મોટી તિજોરીને. તો જેની પાસે 50 મણ સોનું હોય એને મકાન વેચવાનો વારો કેમ આવ્યો? એક મણ સોનું વટાઈએ તો ના રહી જાય. જો હવે જો શું થયું, આ તિજોરી પેટન્ટ ટેન્ક આવતા ને પેલા, એ સ્ટીલની બનેલી, એટલે ઇલેક્ટ્રિક કરવતર કાપી ના શકે આ આને.
વ્યક્તિ કરવત પણ તિજોરીને કાપી ના શકે. પત્તા કાપી નાખી, પત્તા કાપી નાખી, તિજોરીને ભૂકે ભૂકા બળી ગયા. કાપી શકે પત્તો? કાપી ના. જુગારમાં હારી ગયા, ખલાસ, બધું બધું દેવા ફૂંકીને બધું ઘર મર વેચીને બધું ભાગી ગયા બધા ઊંધી પૂછડી. તો જે આ પૈસો આવે ને જેને એ તમારા પર સત્તા જમાઈ દે. તમે એના પર સત્તા જમાઈ રાખો ને તો કામ થઈ જાય, બનતું જ નથી. બધા જેટલા અનર્થ, જે પૈસો છે ને અર્થ કહેવાય, અર્થ સંસ્કૃતમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, અર્થ. પણ જો વાપરતા હોય તો અનર્થ કરે. હા, અનર્થ પહેલું પગથિયું ધર્મ છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર લાઈનમાં છે. તો સીધા અર્થ ઉપર કૂદકો મારો, ધર્મનું પગથિયું ચૂકો, પછી શું થાય? અર્થ છે ને એક્સેલેટર છે અને ધર્મ છે બ્રેક છે. ધર્મ વિના, અરે બ્રેક વિનાની ગાડી ગમેલી સારી હોય તો કોઈ ખરીદે? બ્રેક જ ના હોય અને એક્સલેટર સીધા 300 કિલોમીટર સુધીના બતાવતું હોય, કોઈ ના લે. અહીંયા જીવનમાં એવું કરીએ છીએ, બ્રેક જ નથી, સંયમ નહીં, ધર્મ નહીં, કોઈ હજુ પશુને એને હજુ નિયમ છે. બોલો, પશુ પક્ષી એને નિયમ, આપણે કોઈ નિયમ જ નથી. અહીંયા જ એક બે ઘોડા હતા, એક ઘોડાની કિંમત $2,000, ના $20,000, બીજા ઘોડાની કિંમત કંઈ $200. એટલે કે આટલો તો ફેર કેમ? બે રૂપે રંગે બધી રીતે સરખા હતા, ફેર કેમ? આની કઈ હાયરાર્કી, આ પ્યોર બ્રીડ છે, એને કોઈ અને આમે રેકોર્ડ નથી, એટલે ભલે દેખાય બે સરખા, પણ વી can not trust, વચ્ચે ગડબડ હોય તો. જો ઘોડાની, કૂતરાની બધા જ પ્યોર બ્રીડ રાખે છે, માણસની કેવું છે? તો જો આપણે એટલું કોઈ સંયમ નહીં, કોઈ નિયમ નહીં, કોઈ માનવું નહીં, કોઈ પૂછવું નહીં, મનમાં તે કરવું તો દુઃખી થાય ને. આ સંતો જે શાસ્ત્રો આપણને જે બધું બતાવે છે અંદર, એ આપણે કંઈ દુશ્મન નથી, એ આપણે સજા કરતા નથી. આ નિયમમાં સંયમ રહેવું સજા લાગે છે, બોલો, અને બંધન લાગે છે. નથી બંધન. હા, ઝાડના મૂર છે ને એને સ્થિર રાખે, મૂર ના હોય તો ઝાડ ઊભું જ ના રહે. નદીના બે કાંઠા છે એટલે એને શેપ આપે છે નદીને. બે કાંઠા ના હોય તો નદી જ ના કહેવાય, કેમ સુકાઈ જાય વેરાઈ જાય બધી. તો જે બંધન નથી એ આ જીવનની અંદર આ સંયમ નિયમ જે આપણા નીતિ ન્યાય સત્ય આ ધર્મ, આ એકબીજાને મદદ કરવું, સેવાભાવી થવું, આ તો બીજાને પોતાને એક પૈસાનો લાભ થતો બીજાને $100 નુકસાનનો વાંધો નહીં. આ બધું છે. એ પોતે દુઃખી થાય બધાને દુઃખી, અને આખું આખું વાતાવરણ સમાજ અંદર બધું કથળી જાય. અને આ બધું જેટલું એ આપણે ચૂક્યા છે, આ યુગનો પ્રભાવ છે. અને હજુ તો કળિયુગના 6000 વર્ષ જ થયા છે, હજુ 4.25 લાખ વર્ષ બાકી છે. શું દશા થશે? પણ જો આપણે તો જ્યાં આવા સંતને ભગવાનને માર્ગે ચાલે કોઈ યુગ નડતા જ નહીં, એ સતયુગ જ છે ચારે યુગ. હવે આ યુગનો પ્રભાવ આપણે પોતે પોતા કાબુ ના રાખીએ એટલે બધું પછી યુગનો પ્રભાવ પર પડે, બધું થાય. આ સત્સંગની જરૂર છે. મનમાં જો એટલે એક મરઘી હતી ને, રોજ એક સોનાની ઈંડું આપતી. ઓલા ભાઈને થયું કે આપણે મરઘીને કાપીને 50 ઈંડા કાઢી લઈએ, પતી ગયું. એટલે તમે છે ને નિયમ ધર્મ લોપીને સુખી થવા જાઓ, મરઘીને કાપીને, એટલે નિયમ ધર્મ બાજુ મૂકીને ખલાસ થઈ. એ નિયમ ધર્મમાં રહીને નીતિમાં રહીને જે પૈસા કમાવા છે ને એ તને સુખી કરશે.